ગઈકાલ તારીખ 7/12/2024 ના રોજ બજાણા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ પીપડી ગામ ખાતે સાજે 5 વાગ્યાની આસપાસ એક ફાયરિંગનો બનાવ બનવા પામેલ આ ફાયરિંગના બનાવની અંદર આ ગામના ફરિયાદી શ્રી મહેબૂબ ખાન યાસીન ખાન જત મલે રહે પીપડી નામને ઈજા થયેલ અને તેઓને તાત્કાલિક સુરેન્દ્રનગર ખાતે સારવાર ખાતે પહોંચાડવામાં આવેલ આ બનાવની અંદર હકીકત એવી છે કે આ ગામના આરોપી સમંદર ખાન જત મલે મૂળ રહે માલવાળ તેઓએ બે કાકા કેસર ખાનનું બે અંદર મર્ડર કરેલ અને છેલ્લા ત્રણ વર્ષની તેઓ જેલની અંદર હતા અને ત્રણ માણસ અગાઉ તેઓ હાલમાં જામીન પર છૂટેલ હોય અને આ કામના આરોપી સમંદર ખાન જે છે પોતાની સ્વિફ્ટ ગાડી લઈ અને ગામ પાસેથી જતા હતા એ દરમિયાન આ કામના ફરિયાદીશ્રી સ્કોર્પિયો લઈને જતા જોઈ જતા તાત્કાલિક તેની સ્કોર્પિયો સાથે પોતાની સ્વીફ્ટ ગાડી અથાડેલ અને પોતાની પાસે રહેલ ગેર ડાયડેશન હથિયારી બે ફાયરિંગ સ્કોર્પિયો ગાડી ઉપર કરેલ જેથી આ કામના ફરિયાદી શ્રીને હાથના તથા છાતીના ભાગે ઈજા થયેલ અને આ કામના આરોપીએ ફાયરિંગ કર્યા બાદ પોતાની સાથે સહ આરોપી સોએફ ખાન સાથે સ્વિફ્ટ ગાડી મૂકી અને સાહેબ અબ્દુલભાઈનું બાઇક લઈ અને તેઓ તાત્કાલિક ત્યાંથી ફરાર થઈ ગયેલ આ કામે આમસેફ થતાં બીજ બીએનએસની કલમો હેઠળ બજાણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવેલ છે અને તેની તપાસ હાલ આ કારના થાણા ઇન્ચાર્જ શ્રી પોસાઈ શ્રી સોલંકી સાહેબ ના કરી રહેલ છે અને હાલ હાલમાં આ કારના આરોપીઓ બંને ફરાર છે જેઓની શોધખોળ ચાલુ છે